આઠમી એપ્રિલ સૂર્યગ્રહણના દિવસે આ છોડને જડમૂળ સહિત લાવો. તમને જનમ જનમની ગરીબીમાંથી મુક્તિ મળશે. તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને વર્ષો દરમિયાન આવી સોનેરી અને અદ્ભુત તક મળે છે. મિત્રો, તમારી માહિતી માટે બસો વર્ષના ઇતિહાસ પછી મહાસૂર્ય આઠ એપ્રિલના રોજ પ્રગટ થશે. એક ગ્રહણ થવાનું છે અને તે નાનું સૂર્યગ્રહણ નહીં પરંતુ સંપૂર્ણ સૂર્યગ્રહણ હશે. જો તમે તેના વિશે જાણતા ન હોવ તો તે એક સૂર્યગ્રહણ છે જે દરમિયાન સૂર્યપ્રકાશ પૃથ્વી પર થોડા સમય માટે આવતો બંધ થઈ જાય છે. શા માટે માત્ર વૈજ્ઞાનિકો જ નહીં પરંતુ દુનિયાભરના જ્યોતિષીઓ પણ આ સૂર્યગ્રહણની રાહ જોઈ રહ્યા છે. તાંત્રિક જ્યોતિષીઓ આતુરતાથી કરી રહ્યા છે. મિત્રો, ચૈતર અમાવસ પણ સૂર્યગ્રહણના દિવસે એટલે કે સૂર્યગ્રહણના બીજા દિવસે નવરાત્રીના નવ દિવસ પણ શરૂ થવા જઈ રહ્યા છે. હિન્દુ કેલેન્ડર મુજબ આવા સૂર્યગ્રહણનો સમય બસો વર્ષ પછીનો હશે. એ દિવસ આવી ગયો છે જ્યારે ચોવીસ પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે. જેમાં ચોવીસ પ્રકારના યોગ જેવા કે સૂર્ય યોગ, મહાલક્ષ્મી યોગ, ધન યોગ, ઇન્દ્ર યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ, સ્વર્ગ સ્વાર્થ યોગ વગેરે યોગ બની રહ્યા છે. એટલે કે મિત્રો, આ દિવસે જો તમે કોઈ ઉપાય કરશો, પૂજા કરશો, તંત્ર વિદ્યાનો પાઠ કરશો તો તમને તેનો ચોક્કસ લાભ મળશે, જે તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ અપાવશે. પણ એક ચમત્કારી અને સકારાત્મક પરિવર્તન આવશે. અને આ દિવસે જો તમે જ્યોતિષશાસ્ત્ર અને તંત્રશાસ્ત્ર અનુસાર આપણે આપણા ઘરમાં તે જ છોડને યોગ્ય સમયે લાવીએ છીએ, જેના વિશે તમે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. અને જો આપણે તેને આપણા ઘરમાં યોગ્ય દિશામાં સ્થાપિત કરીએ તો જ આ ઉપાય કરવાથી તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે, તમને મોક્ષ મળશે. પરંતુ જેમ જેમ તમે આને તમારા ઘરમાં લાવશો અને આ સૂર્યગ્રહણ પછી જેમ જેમ આ છોડનું કદ વધશે તેમ તેમ તમારા ઘરમાં આશીર્વાદ આવશે, તમારા ઘરની પ્રગતિ થશે, તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં તેજી જોશો, તમારા જીવનમાં પૈસા લાવવા આવવા લાગશે, તમારા પૈસા વધશે, તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે.
તમારા ઘરની દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થશે. સૂર્યગ્રહણના દિવસે કરશો તો આ ઉપાય તો મિત્રો મારા વિશ્વાસ કરો તો આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી અને ભાગ્યશાળી રહેશે. મિત્રો, આ વખતે સૂર્યગ્રહણ આઠ એપ્રિલ રાત્રે નવ એક વાગે શરૂ થશે અને તે રાતે બે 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 પોઈન્ટ બે વાગે સમાપ્ત થશે. સૂર્યગ્રહણ ભારતમાં નહીં થાય. મિત્રો, શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણના દિવસે અનેક દેવી દેવતાઓ પૃથ્વી પર નિવાસ કરવા આવે છે અને આ સૂર્યગ્રહણના દિવસે ચૈતર અમાવસ પણ પડી રહી છે અને નવરાત્રિ બીજા દિવસે પણ પડી રહી છે. એટલે કે મિત્રો, આ દિવસે તમે જે પણ ઉપાય કરશો તે ઉપાયનો લાભ તમને અવશ્ય મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણના દિવસે વૃક્ષો અને છોડ જાગૃત અવસ્થામાં હોય છે, જેમાં અનેક દેવી શક્તિઓ વાસ કરે છે. વૃક્ષો અને છોડની પૂજા આપણા સનાતન ધર્મમાં હજારો વર્ષથી ચાલતું આવ્યું છે. આજે જ નહીં પરંતુ તમે જોયું જ હશે કે ઘણા લોકો સવારે ઉઠે છે અને સૌપ્રથમ તેઓ સ્નાન કર્યા પછી ઘરની નજીકના કોઈ પણ ઝાડને પાણી આપવાનું કરે છે. કારણ કે મિત્રો, જૂના જમાનામાં ભારતના લોકો જાણે છે કે વૃક્ષો છોડમાં અલૌકિક શક્તિઓ હોય છે અને તેનું થોડું પૂજન કરવાથી આપણે આપણા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મેળવી શકીએ છીએ. એટલા માટે મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષમાં અનેક દેવી દેવતાઓનો વાસ છે. દરેક હિન્દુ ભાઈ બહેનના ઘરમાં ચોક્કસપણે તુલસીનો છોડ હોવો જોઈએ, કારણ કે તુલસીનો છોડ દેવી લક્ષ્મીજી છે. તુલસીના છોડના દરેક પાન પર ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. અને મિત્રો, આ સૂર્યગ્રહણના દિવસે જો તમે તે છોડને તેના મૂળ સહિત ઉપાડી લો અને પાછા લાવો અને તેને તમારા ઘરમાં યોગ્ય દિશામાં સ્થાપિત કરો, જેના વિશે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે, તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લખેલું છે. તો માત્ર આ ઉપાય કરવાથી માત્ર તમને જ નહીં, તમારા સમગ્ર પરિવારને લાભ થશે. તમારા જીવનમાં ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. તમારા ઘર પર ધન્યતા આવશે. તમારા ઘર પર ધનનો વરસાદ થશે. આ સૂર્યગ્રહણ પછી ભાગ્ય તમારા ઘરના દરેક સભ્યનો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમારા ઘરની સ્થિતિ ખૂબ જ કફોડી બની જશે અને તમારું ઘર સમૃદ્ધ થશે. દેવતાઓના આશીર્વાદ હંમેશા રહેશે. એટલા માટે આ વિડીયો અંત સુધી જુઓ, માત્ર તમારી જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારની સુખાકારી માટે. અને જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારું ભાગ્ય બળવાન બને, ભગવાનની કૃપાથી જો તમે આ વર્ષ કરોડપતિ બની ગયા છો, તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને પૂરી નિષ્ઠા અને શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં કૃપા કરીને ભગવાન સૂર્યદેવજી લખો. કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ નાખો. તમારી રાશિ પ્રમાણે શું એવો કોઈ ઉપાય હશે જે તમે સૂર્યગ્રહણના દિવસે કરી લાભ મેળવી શકો? અમે તમને જવાબમાં આવીને જણાવીશું. મારી તમને વિનંતી છે કે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ સૂર્યગ્રહણના દિવસે સૌપ્રથમ છોડ જે તમારે મૂળ સહિત ઉખાડીને તમારા ઘરે લાવવાનો છે તે સફેદ અગ્નિનો છોડ છે. તમે સાચું સાંભળ્યું છે મિત્રો, આ એક એવો છોડ છે જેમાં ભગવાન ગણેશ સ્વયં છે. સૂર્યગ્રહણના દિવસે જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં સફેદ અગ્નિનો છોડ લગાવે છે તો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તે વ્યક્તિ જ્યારે કોઈ કાર્ય શરૂ કરે છે ત્યારે તેને તેમાં સફળતા મળે છે. કારણ કે મિત્રો, ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય દેવતા છે. તેનો અર્થ એ છે કે મિત્રો, જો તમે કોઈ શુભ ઈચ્છો છો, જ્યારે તમે કામ શરૂ કરો છો ત્યારે સૌથી પહેલા ભગવાન ગણેશની પૂજા કરો, જેથી કરીને તમને તે કાર્યમાં સફળતા મળે. અને જો તમે આ સૂર્યગ્રહણ પછી કોઈ નવો ધંધો શરૂ કરવા માંગો છો તો કામની તૈયારી કરજો. જો તમે જઈ રહ્યા છો અથવા તમે શરૂ કરવા જઈ રહ્યા છો કોઈ પણ કાર્યને લગતું કોઈ પણ કાર્ય અને તમે તેમાં સફળતા મેળવવા ઈચ્છો છો તો માત્ર એક જ કામ કરો. આ સૂર્યગ્રહણના દિવસે રાત્રે નવ પોઈન્ટ બે વાગ્યા પહેલાં સફેદ અગ્નિના છોડને જડમૂળથી ઉખાડીને અન્ય લોકો સાથે લાવો અને સ્થાપિત કરો. તમારા ઘરની પૂર્વ દિશામાં સફેદ વાસણમાં રાખો અને આટલું કરવાથી ભગવાન તમને ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, સદાબહાર છોડ એ એક એવો છોડ છે જેમાં દેવી લક્ષ્મીના આઠ સ્વરૂપો નિવાસ કરે છે. વેદ અને પુરાણોમાં લખ્યું છે કે જો તમે ચૈતર અમાવસના દિવસે તમારા ઘરમાં સદાબહાર છોડ લાવો છો અને જો તમે તેને સ્થાપિત કરો છો, જે ઘરમાં આ છોડનું કદ વધે છે, તમારા ઘરમાં સંપત્તિ વધે છે, તમારા ઘર પર ધનનો વરસાદ થાય છે, તમને દેવી લક્ષ્મીની કૃપા અને વરદાન મળે છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમે આ વર્ષ કરોડપતિ બનશો તો આઠમી એપ્રિલે સૂર્યગ્રહણના દિવસે વસંત છોડ લાવો અને તેને તમારા ઘરમાં લગાવો. તેને લાલ વાસણમાં સ્થાપિત કરો. મિત્રો, વેદ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જો તમે સૂર્યગ્રહણના દિવસે મણીનો છોડ લાવીને તમારા ઘરમાં સ્થાપિત કરો છો તો તમારા ઘરમાં ક્યારેય ધન અને અનાજની કમી નથી આવતી. મિત્રો, તો જો તમારો બિઝનેસ નથી ચાલી રહ્યો, તમે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ ગયા છો, તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો આ સૂર્ય પર એક કામ કરો.
ગ્રહણના દિવસે ગમે ત્યાંથી મની પ્લાન્ટ લાવો અને તેને તમારા ઘરની દક્ષિણ દિશામાં લાલ વાસણમાં લગાવો. માત્ર આ ઉપાય સૂર્યગ્રહણના દિવસે કરશો તો વિશ્વાસ કરો, તમને તમારા જીવનની દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓમાંથી ચોક્કસ રાહત મળશે. મિત્રો, બહુ ઓછા લોકો જાણતા હશે કે એલોવેરા છોડમાં અનેક દેવી દેવતાઓ હોય છે. એલોવેરા છોડ એ દેવતાઓનો વાસ છે. તે એક દૈવી છોડ છે. તેનો ઉલ્લેખ આપણા વેદ અને પુરાણોમાં કરવામાં આવ્યો છે. એલોવેરા છોડ વિશે વનસ્પતિ શાસ્ત્રમાં એક આખો અધ્યાય લખવામાં આવ્યો છે. તો તમારે માત્ર એટલું કરવાનું છે કે આ સૂર્યગ્રહણના દિવસે તમારે આ છોડને ગમે ત્યાંથી લાવીને તમારા ઘરમાં સફેદ વાસણમાં લગાવવાનો છે. જો તમે માત્ર આ ઉપાય ઉપાય જ કર્યો છે તો વધુ સમય લાગશે નહીં. તમે આ છોડ લો પછી તમારા ઘરની બધી નકારાત્મક શક્તિઓ નાશ પામશે અને આ છોડ લગાવ્યા પછી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. અને આ વાતનું ખાસ ધ્યાન રાખો મિત્રો, જે પણ ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે ત્યાં દેવીનો વાસ થશે. ઘરમાં જો ભગવાનનો આશીર્વાદ રહે તો આ સૂર્યગ્રહણના દિવસે એલોવેરાનો છોડ લાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરો. મિત્રો, જો તમે શનિ દોષનો સામનો કરી રહ્યા છો, તમારી પાસે મંગલ દોષ છે, તમારી સાડે સતી ચાલી રહી છે, તમને વાસ્તુ દોષ છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો તમે ગમે ત્યાંથી શમીનો છોડ લાવો અને તેને તમારા ઘરમાં સ્થાપિત કરો. મિત્રો, શમીના છોડમાં ભગવાન શનિદેવ પોતે વસે છે અને જો તમે આ છોડની સારી સંભાળ રાખો અને જો તેમાં ફૂલ આવે તો મિત્રો, માની લેવું કે તમારા ઘરમાં કોઈ કાળો જાદુ, કાળું જ્ઞાન, તંત્રનું જ્ઞાન એવું કંઈ પણ બહુ મોટું છે. જો કોઈ પ્રયત્ન કરે તો તેનાથી તમારા ઘરની કોઈ પણ વ્યક્તિ પર અસર નહીં થાય. કારણ કે મિત્રો, શમીના છોડમાં ભગવાન શનિદેવ, ભગવાન શિવનો વાસ છે. શમીના છોડને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર છોડ માનવામાં આવે છે અને તેનો ઉલ્લેખ વેદો અને પુરાણોમાં કરવામાં આવ્યો છે. તેમને કહ્યું કે જો કોઈ ઘરમાં શમીનો છોડ લગાવવામાં આવે છે અને જો તે ફૂલ લગાવે છે તો તે ઘરમાં હંમેશા દેવી દેવતાઓનો વાસ રહે છે. બસ આટલું ધ્યાન રાખો કે શમીનો છોડ લગાવ્યા પછી ક્યારેય તમારા ઘરે ક્યારેય તામસિક ભોજન ન બનાવશો. તામસિક ખોરાક એટલે દારૂ, ગુટખા, માંસ વગેરે નહીં તર તમારે અનેક દેવી દેવતાઓના ક્રોધિત સ્વરૂપના દર્શન કરવા પડી શકે છે. આ છોડને વાવીને આરામ કરો, તમારા ઘરમાં ધન્ય થશે અને તમારા ઘરની પ્રગતિ થશે. તો મિત્રો, મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.